હારું, હજુ તો છોકરા આયા નહીં ભાઈ. આ હાજરી પૂરવાનો ટાઈમ થઈ ગયો, વેકેશન ખુલ્લી છું તો હજુ છોકરા તમને નહીં આવતા મારા બેટા. લા ના, મને અત્યારે હવે નકર ફોન કરવો પડશે મારે બધાને. અરે આવશે જ નહીં આજ તો. મારા બેટા વારવાન દેખે ના આવે. ભાઈ એમ કહેતા કે નિશાળમાં વરાવા તો છે. અરે એટલે ના આવે, નક્કી ના કહેવાય મારું બેટું. મને ઘડીક બે આવવા દે, ઘડીક રાહ જોવા દે, આવશે જ તે મને લાગે. એક બે છોકરા આવશે જ તે. તો તાણ હવે અત્યારે વેકેશન પણ ખુલ્લું છે દિવાળીનું, બધા બધા બધાએ કરી લીધી હશે. બેહો ત્યાં ઘડીક, આવશે હાલો છોકરા આવો. આવી જાઓ, અંદર આવી જાઓ. બે બટા બે અહીંયા આગળ. આમ આમ થોડીક આમ હરખી બે, આડી બેહવાનું હોય છે, ખબર નહીં પડતી. તો એક ઓરી બે આ ઓરે હતી ને બા. તમારે બધું મોડું થયું. ચલો એક છોડી તો આવી ગઈ. હવે હજુ ચમ આયા ને હજુ કોઈ આવતા હતા કોઈ?
એ સાહેબ, મજામાં?
એટલે આ પડા તારા બુદ્ધિ હોય નહીં.
રામ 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 રામ.
શું રામ રામ આયા? રામ રામ.
અલ્યા, દારૂ પીને આવ્યો મારો બેટો.
શું દારૂ બેસો? આ બેસો સાહેબ, તમે બેસો પેલા.
અલ્યા, બેજો બેજો. અરે
દારૂ પીને આવ્યો મારો બેટો આ તો. અને આ કોનો છોકરા લઈને આવ્યો ને તું બધા? અરે
અલ્યા, આ તો ગામમાં રખડતો તો લઈને આવ્યો કે મારે આવું હે ભણવા.
લાગે લાગે મસ્ત મારો બેટો તો.
છોકરો નહીં, ગામ ખેડો.
હે કબીર સાહેબ,
અરે આ જો ડોહો આવ્યો લે.
અલ્યા અલ્યા અલ્યા, જોગાજી તમે હે?
આયા ડોહા આયા, પેલા તું આય, પેલા આય.
સાહેબ મારતા નહીં ગયા, હું તમને વાત કહું.
અલ્યા પણ ડોહાને મારવાના હોય યાર. આવો ડોહા, પ્રણામ પ્રણામ.
પગે પડો.
હા, મારા છોકરો ને વેકેશન પડ્યું તે ઈ તો એના મામા ઘરે જતો રહ્યો
આવો ડોહા, રામ રામ. અલ્યા
હા હા,
કે હું બે દાડા પછી આવીશ, એના વજે હું આવ્યો.
બરાબર બરાબર. હાર બેહો બેહો, પેલા તમે બેહો ને. તમે યાર છોકરાને આટલા ઘરે તમે આજે વેકેશન કરવા મોકલો.
અલ્યા, એ ડોહા, રામ રામ.
રામ રામ.
જોના વરાના રામ રામ.
એટલે આ તમ જોવાના વાળા ના એટલે યાર. એટલે આ ડોહા તો
ડોહા,
હા, બે દાડા પછી આવવાનો હ.
છોકરો જાણે આવવાનો પડે તારો. એટલે ભડો ભૂલી ગયો,
એ સાહેબ,
એવું કીધું મને.
સોરી સોરી, ભૂલી ગયો ભૂલી ગયો.
માનાલો.
આ તમે સાહેબ બેહી રહ્યો ખરી.
એ બંધ થાઓ તમે.
તમે સાહેબ ઘડીક બેહી રહ્યો ને. આ છોકરી દાંત બહુ કાઢે છે નહીં?
હા,
એ દાંત કાઢવો બંધ કર.
એ તમારે કેમ કાંઈક આવવું પડ્યું? તમે કેમ આયા છો?
આવું પડ્યું.
હા, આવું પડ્યું એમ ને. આ તમારે કઈ હકા થાય આખું ને? જોગીજી.
જોગાજી,
હા, રામ રામ કરી લો ને.
રામ રામ કરો.
રામ રામ. તમારું નામ શું? હિતેશભાઈ.
હિતેશભાઈ એમનું નામ, હિતેશભાઈ તમારું નામ એમ ને?
હા, હિતેશ. દારૂડિયો?
દારૂડિયો ક્યાં લે આ તો?
અરે આ તો દારૂડિયો.
એટલે આ યાર દારૂ પીને આવી ગયા તમે? દારૂ પીને સ્કૂલમાં નહીં આવવાનું ભાઈ હો.
વાહ,
આવવાનું થાય કરી લેવાનું કે છે, થાય કરી લેવાનું.
સારું હેડો ને, બધાની હાજરી પૂરું બરોબર.
આમનું એડમિશન કરવાનું નવું.
ના, એમનું એડમિશન, બે નું એડમિશન નહીં થાય. આ તમે લાવ્યો ભલે લાવ્યો. ચલો એક નંબર.
અલ્યા એક નંબર બોલ ને.
હા ચલો આવી ગયો. 2 નંબર,
ગામત રેજ્યો.
3 નંબર, 4 નંબર, 5 નંબર, 6 નંબર, 7 નંબર.
ગામત રેજ્યો. ગામત રેજ્યો. ગામત રેજ્યો. ગામત રેજ્યો. ઈ આમ જ્યો હે ઉપર.
જતો રહી જાય.
ઓવ.
ઓમ શાંતિ. 8 નંબર
ઈ તા જ્યો હે. આપડે શું કેવાય, દરિયો રહ્યો ને એમાં ડૂબવા ગયો.
ડૂબવા જો. ઓમ શાંતિ. 9 નંબર,
9 નંબર આમ જ્યો, 9 ચો આમ 9 ધામ ફરવા.
9 ધામ ફરવા ગયો.
ઓવ.
ચલો બહુ સરસ. 10 નંબર.
હા ગુડાણો.
આ પુના શું કરે ત્યાં આગળ?
શી ખબર.
બરાબર. ચલો 10 નંબર આવી ગયો. 11 નંબર, 12 નંબર.
હદ દઈ. હદ દઈ.
એટલે યાર આ બધા ક્યાં નાખી ગયા તો ના?
શી ખબર.
ખબર નહીં આપણા.
13 નંબર. હે 13 નંબર તારા છોકરાનો. એટલે ભડો તમારા છોકરાનો નંબર.
હા તો લ્યો, જય ભારત.
અલ્યા હોવા નહીં
હા જય ભારત કહેવાનું
ખબર નહીં પડતી ડોહા, તાર છોકરાનો નંબર 13 હે.
હોવે. મને થોડી ખબર હતો, હું તો પહેલી વખત આવ્યો હું. અને તું ડોહાના મારતી.
તો તમારે આવું જ ના પડે ને ભડો, આવા આવે જ નહીં તમારે અહીંયા આગળ.
હા
હે એ
તો છોકરા.
સારું તો ચલો સાંભળો
ડોહા મારે સિંગ.
સાહેબ તમે બહેરો
સાહેબ હવે શાંતિ રાખો આપડે.
સાહેબ, તમે ઘરે જાઓ ને તો ચલો બધા આવી ગયા હવે ટોટલ.
બેહો તમે ઘડી. હો
ચૂપ મોટા પણ આગળ.
આ જે નથી આયા એમને કહી દેજો
બસ.
હા
કે કાલ તમારી સલટી આવી એને લઈ જાય.
જો
હા
રોટી આલ દેશે.
આ ડોહાન છોકરા નહીં તે.
ના, એ તો ડોહો હાથે આવ્યો ને, ડોહો હાથે આવેલો, વાંધો નહીં આવો.
હા તો પછી તાણે.
પણ હવે છોકરાને બોલાવી લેજો હો.
હા હા બે દાડા ભાઈ.
હા 2 દાડા પછી ત્યાં લગી તમારે અહીંયા કે 5 વાગ્યા સુધી બેસી જવું પડશે.
અલા 5 વાગ્યા સુધી કે 10 વાગ્યા સુધી આપણે બહી જ રહેવી.
અને હજુ આપણે સાફ સફાઈ કરવાની, બધી સાફ સફાઈ પણ કરવાની છે.
અરે આ ડોહાન ના વરાવાય.
તો છોકરા હાથે આયા તો ભડો વરાવો તો પડશે જ ને મારે. એટલે બાપા તમે કઈ બેહો ને, તમને હાથ જોડું યાર.
અરે આ સાહેબ એમ કહેતો કોઈ વરાવન નહીં.
સાહેબ તમે કઈક બેહો ને. હા કડીક બેહો ને તમે સાહેબ, કડીક બેહો, બોલશો ને આમ આમ આગળ આગળ રાખી.
ના એને એમ નહીં થાય.
એટલે સાહેબ બેહો ને તમે. અમે અત્યારે આમની જોડે પેલા હું ચર્ચા કરી લઉં પડી, ચર્ચા હું મિટિંગમાં છું સાહેબ.
ના એ મીટિંગ કરવાની
તો ચમ હવે તમારા છોકરાને તમે બોલાવી લેજો, તાલે કે તમે સફાઈ બધી કરી નાખો.
હા બોલાલો બોલાલો, હું તો તમતાર સાફ સફાઈ કરી લે.
હા પોતા બોતા મારવાના, બાવા બાવા પાડવાના.
બા હું કરીશ,
હા એ પોતા બોતા બધું મારી દેજો બરોબર.
મારે એકલા નહીં મારવાનું.
હવે ટોયલેટ ને બધું સાફ કરવાનું હોય, બાથરૂમ ને બધું.
આ તો મારે એકલા કરવાનું. હા
હા એટલે તમને કહી દીધું આ બધું બરોબર. તમારે હા એટલે તમે
આ બધાને કરવાનું હો અને આ છોટા સાહેબ ને કરવાનું.
હા જી આયા એમને બધાને કરવાનું, ભલા આયા. હા હું તમને શું કહું,
નહીં કરવાનું.
હાલો સાહેબ બહેરો.
હવે તમને જે બધું લેસન આ લીધું લાવવાનું હો.
હા હા
મારે હવે હોટી ઘરે ભૂલી જ ગયો હું.
લખા કર
નહીં કર્યું. આમાં હું શું કરું? લાને જે હોય દેખાડી જ દઉં હું તો.
આપણ ડોહા તું એકલો એકલો શું કામ બોલે? તારા છોકરા લેસન નહીં કર્યું.
નહીં કરતો હું તો.
એ લેસન તારા છોકરાનું તું લેસન કરે?
એટલે સાહેબ તમે નહીં લેવાનો.
હા, ના
તારા છોકરાનું?
અલ્યા સાહેબ લેવા દો.
દીધું એને કરી
સાહેબ તમે નહીં લેવું.
હા લાવો, ચલો લાવો
કર્યો.
લાવો લેસન લાવો ફટાફટ.
લ્યો, આટલું બધું કર્યું.
હા ના એવું ના કરાય.
કમ્પ્લીટ કમ્પ્લીટ જોઈ લો આગળ. મારે એટલું થોડું જોવાનું હોય સાહેબ.
લેશન બતાવનું સાહેબ ને.
ના ના બરોબર હો, છોકરો આજે હોશિયાર લાગે તમારો છોકરો હોશિયાર, અક્ષર પણ એક નંબર આવે ભાઈ હો.
તો પછી તાણા
મારે વેરી ગુડ આલવું પડશે.
લ્યો ઘડે ખંતર રાખો.
કમ્પ્લીટ હો ભાઈ, પણ અડધું અધૂરું લેસન લાગે ભાઈ.
ના હોય ને.
વેરી ગુડ વેરી ગુડ. ચલો જી કરી લેસન લો.
બસ
લાવો બેટા તમે
એટલે આ બેજા એ તો સાહેબ આપડે નોકર હે. એ છોડી
જો બેટા ઘડી શાંતિ રાખો તું.
બટા નહીં કહેવાનું હો. માર નહીં ખાવાનું.
કમ્પ્લીટ લો બેટા, વેરી ગુડ.
કદે માર ખાવાનું નહીં.
લાય તું લેસન લાય ભાઈ, ચાલ ના ઓલા કે તું બેસા બેટા, તું બેસા.
જા ચલો.
તું બેજા બેટા.
અરે તમે નહીં કાકા, તમે આ લાવો. તમે શું લાયા? હા તમે શંકર ભગવાન દોરીને લાયા.
એ
ચલો કઈ વાંધો નહીં, વેરી ગુડ.
અલ્યા કાકા તમે ટોપી હરકી કરો.
લ્યો કાકા, કાકા બેસી જાઓ.
બસ લ્યો
એ કાકા હવે તમે કરેક્ટ બેસી જાઓ. લાય ભાઈ તું લેસન લાય ના કહું કરો ના તું વાલી ગયો
મજા આલી તું. હું તો નવો આદમી જનું.
એડમિશન
હોવ
સાહેબ સાહેબ, મેં
લાય બેટા તું.
શું
તમારી રોટી જોઈ હતી.
હે લેસન કરતો ને? હે હે
કાકા કઈ દેવું. આમ જો કાકા મારા હ.
હા તાર કાકા કહી દે. અલ્યા અલ્યા કાકા રેવો, અલ્યા કાકા રેવો છો તમે બેસો ખાલી બેસો.
લે
સાહેબ
એ કાકા મારા મને.
અલ્યા કાકા રેવો તમે કાકા કાકા બેસો તમે.
અરે કાકા મને મારા.
કાકા કાકા અલ્યા કાકા રેવો યાર, અલ્યા રેવન કાકા કોને રેવો?
એ સાહેબ,
તમે બેસો પેલા.
મારું નામ લે મને
સાહેબ તમે
આ બેસો મારી જોડે.
મારશો મારતા બારતા નહીં કહેજો.
કાકા એ લેસન નથી કરી લાવતો એટલે.
ભલા ના કર્યું.
હવે રે રે છોકરા આભાર, તને એક સવાલ પૂછીને જવાબ આલ દે.
હા
રાવણ ને કોને માર્યો તો?
મેં તો માર્યો, હું તો હાજર ગામ ગયો તો.
લે રાવણ ને કોને માર્યો તો એમ?
અરે પણ હું ગામ ગયો તો સાહેબ.
અલ્યા એવું નહીં, રાવણ ને કોને માર્યો તો?
હા પણ મેં તો માર્યો. મારા કાકાને પૂછ્યું તો.
કાકા
કાકા મેં રાવણને માર્યો તો.
કોને માર્યો તો?
તમે માર્યો તો કહેજે.
ના લે આ રાવણ ને તો તમે કાકા તમને જવાબ આલ છે, આ તો બુદ્ધિ વગર નો હો.
હા, રાવણ ના રાવણ ના રામે
હા હા
રામે માર્યો તો.
મને તારું મારે જ જોવું પડશે, મને જ નહીં ખબર ભરોસો.
તો તો.
તો ચાલ સાહેબ.
કાકા ઓલા મારો, કાકા મારો.
કાકા મારો.
અરે પણ કાકા, અલે કાકા રહ્યો રહ્યો રહ્યો, કાકા રહ્યો, કાકા
તારે બસ આતા રહ્યો, આતા રહ્યો.
રજમ કાકા ભૂડો,
તમે કાકા બેહો બેહો તમે પાંચ કાકાનો મગજ નહીં સારો રહ્યો 2 મિનિટ હો
કાકા નો મગજ નહીં હારો.
એ તો અમને બધાને ખબર હે.
ભાઈ.
લઈ તાવું કાકડિયું પાછું કીધે
કાકાનો મગજ એ દારૂ લ્યા, કઈ શાંતિ રાખો કાકા તમે. હવે આપડે કઈ આગળ ભણવાનું ચાલુ કરીએ પછી તમને વરાવા લઈ જવું, બરોબર?
હા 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 હા, પછી કહેજો તમે તો શાંતિ કહેજો.
હું વારવાનો નહીં હો.
ચલો હવે ચોપડા કાઢો બેટા.
આમાં શું ભણવાનું? કાઢવી એણો ચોપડા.
તમે કાકા ચોપડી કાઢજો. કયા વિષયની હો? ધોરણ 4 ની હો.
ધોરણ 4.
ઓવે
હા, હું ધોરણ 4. આ ચોથું જ ભણે ને તાણા.
ગુજરાતીની કાઢો, ગુજરાતીની. હા ગુજરાતી કાઢો.
ગુજરાતી કાઢું.
આ રહી ને.
એ તું એ કાઢ લે, બુદ્ધિ વગર ના કાઢ ને.
અલ્યા પણ મને જો આપડા જ નહીં હાલે.
લ્યા ને મારવો પડશે મારે લ્યા પડો.
અલ્યા કાકા મને મારવાનું કે હે.
આ વેચીને આવતો રહ્યો લાગે બધું. એ કાકા તમે કાઢજો, કાકા તમે બેહો ને કાકા, ના કપડા હવે મારો મગજ હટશે ને તો તમને વાંચા કરી હું નાખ દઈશ.
બે હવે કાકા બે હવે. અલ્યા તો દારૂ પીને આવ્યો, મારું નામ બંકો કે છે.
તો આ કાકાને કરવું શું મારો બેટો હવે વ્યાજ ફૂટ્યો અને મારો બેટો પાવર બહુ કરે, કંઈક તો કરવું પડશે મારે. એટલે કાકા તમને બોલતા ના આવડે, બે હાથ જોડે તમે શાંતિ રાખો ને યાર.
મારીશ.
પણ કાકા તમે થોડું, કાકા તમે થોડુંક શાંતિ રાખશો યાર.
મારું નામ બંકો.
સાહેબ
એ સાહેબ
હા
આમાં ભણવાનું
લ્યો દિવાળીની મીઠાઈ ખાઓ.
હા ચલો
આ બધાને મીઠાઈ મેં દો દિવાળીની.
બસ બસ હું પગે લાગલું સાહેબ.
અલ્યા
ના ના લ્યો માથે ચડાયેલું લ્યો સાહેબ.
પણ વ્યાકો ને જુઓ તો ખરા, મીઠાઈ ખાઓ.
હાલ લ્યો. આમાં હું મીઠાઈ હે લ્યા?
શું હ?
આમાં કશું
આ કાકા યાર વાતા હે યાર, શું
અલે પણ મેં ખુલીને જોવો, હેઠે પડી જઈ હશે, હરવી થઈ જઈ હશે.
કશું નહીં.
એટલે હજુ જુઓ હરખું.
અલ્યા હે આ છોકરા
હા
શું
આ મીઠાઈ મારે ઘરે લઈ જવું તા.
ના હો, માર ખાવો હે.
ના ના આ મારી
એ કાકા ઓલો આપડી મીઠાઈ લઈ જાય.
સાહેબ?
જો આપડા ઘરે લઈ જો હારી મીઠાઈ હો.
કાકા મીઠાઈ લઈ જાય.
અરે જો અરે અરે કાકા મીઠાઈ લઈ જાજો.
લાવો પાછી કહી દે, મીઠાઈ લાવો.
અલે રહ્યો કાકા હવે મીઠાઈ લઈ જાય તો હવે હવે બેસી જાઓ બેસી જાઓ.
ના લઈ લો સાહેબ.
અરે
અલ્યા કાકા
કાકા
આ કાકા તો લઈ ગયા.
મીઠાઈ લઈ લો. બસ બસ
કાકા એ તો લઈ લીધી.
હારું અંદર પૈસા હે ને કાકા મીઠાઈ લઈ ગયા.
લાવો
છોકરાને ખબર નહીં હારું, મને એવું લાગી રહ્યું અંદર પૈસા હે. મારે બધું કંઈક કરીને તો લેવું પડશે એવું આજે. એ લાવી દો છોકરા, હું તને પૈસા હાલ તો લાય તો એની મીઠાઈ હાલ તો મને.
મીઠાઈ હવે ના મળે.
એટલે આ મારો બધો અવાજ નહીં હાલે.
એટલે આ મારા ઓછા મસર બહુ કઈડે હો સાહેબ.
આમને તો મસર કઈ રહ્યો ને, મસર નહીં હજુ તમને બધું કહ્યું છે જો ને.
વાહ
હા લ્યો કાકા.
આ બાપા મસાલ કર્યા.
એટલે આ તું તો મસરની અગરબત્તી હારે લઈને આવા. એ
બોલતા નહીં બરોબર.
હા શાંતિ રાખો યાર. હવે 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 ભાઈ ભૂલ થઈ ગઈ. અત્યારે મારો બેટા પાવર બહુ કરી ગયા. એકલા પડો તો એવા મારવા ને એક દાડો કોટિયા ઉઠે ભૂક્કા બોલાઈ દેવા. એક ખાલી લેસન લઈને ના આવવા દેજો. અગરબત્તી સળગાવતા આવડતું નહીં, પાવર કે અમે ભણવા જવી. એ હાલે હાલો, એક હતો વાંદરો, આનો પાઠ કાઢો.
અને એક હતો
તળાવમાં બતક, તળાવમાં બતક
હા,
બસ
કચરો કચરો લેવા જઈ.
બીજું શું હતું?
તળાવમાં બતક કચરો લેવા જઈ તો એમાં કચરો ભૂલી જઈ.
હા, લ્યો, કચરો લેવા જાય ભૂલી.
અરે અરે છોકરો, હું તમને મસ્ત ગીત ઓલું શું કહેવાય,
ગીત, વાર્તા વાર્તા.
ઓમ દયોમ દયો ત ત ત
પાટણના બંકાનો હતો, તમને ડાયલોગ મરાવું.
હા,
ત.
એ શાંતિ રાખ હવે અત્યારે
હવે
એ ડોહા મસર કઈ ઉડાઈ દઈ ગયો.
પાટણના બંકાનો. જો પાટણના બંકાનો તમને ડાયલોગ મરાવરાવું.
જો ઉલવી દો
રંગ જામે
કે જંગ જામે.
રે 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 ભાઈ,
જો આ બંકાની એન્ટ્રી થાય તો આખી મેટર જ ના જામ, આખો માહોલ જ જામ.
અરે શાંતિ, તું ખાલી શાંતિ રાખ ને ભાઈ.
તું ઘડીક શાંતિ રાખ.
તને
કે દે મારું નામ બંગો
નિશાળ જામે તો છોકરા જામે, પણ જો આ સ્કૂલમાં છોકરાની એન્ટ્રી થાય એટલે આખા સાહેબ જાગે.
હા, વાહ.
ના ના, નહીં મજા આવી, ના મજા આવી.
ના ના ના, બસ તો સરસ સરસ મસ્ત.
સરસ ને.
સાહેબ.
આપણા ડોન હી ડોન.
હા, રંગ જામે કે જંગ જામે,
એ ડોહા, એ
અને ખુલ્લો.
પણ જો આ સ્કૂલ વાળાની એન્ટ્રી થાય ને
ડોહા,
હે
એટલે આખું મેટલ જામે વાળા. એ હોનાનું ઈ ભાઈ કલર જતો રહ્યો યાર, કલર જતો.
સાહેબ, મારું સોનું લાયો હતો પત્તા
એ ડોહા બાજુ
ગલત હતો.
એટલે પત્તા ક્યારે તું મારવો પડશે મારે.
આ. અલ્યા
મારો એને મારો, તમે મારો
એટલે પણ આ કાકા પડો મને યાર હવે નથી આવતો.
એ કાકા જો આપડે બેજો બસ.
કાકા.
આ કાકા બડો વચ્ચે બહુ નડે યાર, શું કરું મારે?
કાકા રમવું હે ને આપડે
મારા કાકાને મારવો પડશે યાર.
તાણે બોલો ને.
આ રમવાનું લે
અલ્યા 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 કાકા વાને મારો ને.
તને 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 જેનો કઈ કહેતો નહીં એટલે કાકા. હે હરખો બે
અલ્યા
એ
હરખો બે જા.
અલ્યા કાકા ખગડા લે.
એ કાકા, એટલે બેહો બેહો,
અલ્યા આને મારો કાકા, મારા મને
કાકા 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 બેહો.
શાંતિ રાખો હવે ઘડીક.
કાકા રહ્યો મને મારે.
બેહો કાકા.
હા કોને મારે છે?
અલ્યા એ કાકા બેહો ઘડીક, બેહો બેહો ઘડીક. એટલે બેહો કાકા. અલે એ તમારું નહીં, મારું હાજરી બતા કે બેહો.
બેજો.
એ હા બોલો,
સાહેબ ને કે તું તંતર
શું થયું?
શું થયું બેટા?
સાહેબ દાખલા લોઈને.
દાખલા લેવા લાવો, લાવો બેટા,
અલ્યા કાકા રમી આપડે બે હેડો.
લાવો બેટા.
આમના ભરી દો બસ.
આ પત્તે લખું કે આ પત્તે લખ દઉં? બોલો. આ પત્તે લખ દઉં, બરોબર.
હાલો પૈસા લાયા હે?
ઇંગ્લિશ આવડે છે ને કે ગુજરાતી આવડશે? ગુજરાતી આવડશે. ચલો
શું હોય તમારા કાકા? એટલે આ કાકા જીતી ગયા લાગે હે. હાલો ખુલ્લો.
નાખો.
તમારે રમવું હોય?
ના, માર નહીં રમવું હો, આપણે જુગારી ના બનાય. સાચી વાત ના છોડી.
જો નાખી દો બધા.
સરવાળા આવડે ને?
એટલે આ કાકા ને બાદશાહ જ ભરતો.
સરવાળા ના રે, બરોબર. આ એક દાખલો તમે ગણી ના આવો.
એટલે
લ્યો બેટા દાખલા હો.
બસ લ્યો.
એટલે હું આમને યાર શું કહું, આમને ના પાડું તો રમે અને મારા બેટા મને હામાં થાય.
સાહેબ, નીચે હોટી લેતો અહીંયા પડી ગયો.
ના હવે તમને હે ને આ થોડી તમારા કરતા,
એ ખોટી ની વાત શું કરે તું?
હું કશું નહીં કરતો.
એ સાંભળો સાંભળો, તમારા કરતા છોકરી હોશિયાર કહેવાય કે એ દાખલા ગણે છે. જો તો એ લાય બેટા, તને થોડુંક બીજું લેસન આલું, તું ઘરે જઈને કરજે.
હા તો મારે દાખલા ના, પણ મારે કંપાસ
જેમ કે આ મને હખવારો નહીં લેવડે, મને એને માન નાખશે મારા બેટા કે. લાય
પીવી છે બીડી પીવી છે? અરે પીવો પીવો.
તું ઘરે જઈને ગણજે હો,
હા અલ્યા એવું ના કરશો, આમના ભરી જાઓ હેડો હવે.
તું ઘરે જઈને ગણજે હો ને. તમારે તાર તો ઘરે જઈને ગણવાના બધા.
ઊંઘ જોમે કે રંગ જોમે?
તો સાહેબ
જો આ બંકની એન્ટ્રી થાય.
જા બેટા, તારા આજથી રજા હો, કાલ આવજે. અત્યારે છૂટી ગયા તમે હો,
લ્યો સાહેબ, મને લેસન આલો, જેટલું આલો તમ તાર.
કાકા ઠંડી વાય હે.
તને તો સરવાળા ના.
ઈ છોકરા આટલું હું કરી નાખીશ. લે સાહેબ, અમને ઠંડી હોય હે, ઠંડી અમે.
લે સાહેબ તમે તે જાઓ, રજા છૂટી જાઓ હો, છૂટી ગયા તો તમે ઘરે હો કાકા, તમે જાઓ.
હા લ્યો.
અરે હું ઓળખું લ્યા પડવા.
અલ્યા
આ તો મારા છોકરા રમે એનું.
અલ્યા કાકા રોશો નહીં, રોશો નહીં.
અરે કાકા રોયા.
અલ્યા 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 કાકા.
હા તો તમને રજા રજા પડી કાકા તો.